બે ઉમેદવારો બાદ હજુ બીજા બદલાવાની ચર્ચા માત્ર અફવા છે. બે બાદ વધુ ઉમેદવાર બદલાવાની ચર્ચા માત્ર અફવા છે. બનાસકાંઠા અને આણંદમાં ઉમેદવારો બદલવાની વાત માત્ર અફવા છે. તર્કના આધારે આવું કહી શકાય છે કે બે બાદ વધુ ઉમેદવાર બદલવાની ચર્ચા એ માત્ર અફવા છે. કોંગ્રેસના નેતાઓ દાવો કરી રહ્યા છે કે બીજી બેઠકો ઉપર પણ ભાજપના ઉમેદવારો બદલાશે, પરંતુ આ વાત માત્ર અફવા છે. બનાસકાંઠા અને આણંદની અંદર પણ અસંતોષ છે અને ત્યાં પણ ઉમેદવારો બદલાશે તેવી વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ આ વાત એ માત્ર અફવા છે. તર્ક દ્વારા આ કહી શકાય છે. તો જે રીતે બે બેઠક પર ઉમેદવારોએ ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે, ચૂંટણી લડવાની તેમને ના પાડી છે, પોતાનો નિર્ણય સોશિયલ મીડિયા પર તેમને જાહેર કર્યો છે. આની સાથે જ કોંગ્રેસે પ્રહારો કર્યા છે અને કોંગ્રેસ કહી રહ્યું છે કે હજુ પણ બીજી બેઠકો ઉપર અસંતોષ છે, વિવાદ છે. ભાજપના બીજા ઉમેદવારો પણ આ રીતે પોતાની અનિચ્છા વ્યક્ત કરી શકે છે, પરંતુ આ વાત માત્ર અફવા છે. બે બાદ વધુ ઉમેદવાર બદલવાની જે ચર્ચા ચાલી રહી છે તે માત્ર અફવા છે. બનાસકાંઠા અને આણંદમાં ઉમેદવારો બદલવાની વાત માત્ર અફવા છે.